કચ્છમાં પ્રથમ વખત સ્કૂલ લેવલ સ્ટાર્ટઅપ ગ્રાન્ટ event. કચ્છમાં સ્કૂલ સ્તરના વિદ્યાર્થીઓ માટે પ્રથમ વખત અનોખો સ્ટાર્ટઅપ ઇવેન્ટ એસજીજે સ્પાર્ક સીડ ચેલેન્જ 2025નું આયોજન કરવામાં આવી રહ્યું છે. ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને આયોજિત આ ઇવેન્ટનો મુખ્ય હેતુ યુવા પ્રતિભાઓને નવીનતા, સંશોધન અને સ્ટાર્ટઅપ સંસ્કૃતિ તરફ પ્રોત્સાહિત કરવાનો છે. આ કાર્યક્રમ ફોકિયા સાથેના સહયોગ અને કચ્છના જાણીતા સ્ટાર્ટઅપ એક્સપર્ટ તેમજ એસજીજે ગ્રુપના ડાયરેક્ટર બીનુ પિલ્લાઈના માર્ગદર્શન હેઠળ યોજાઈ રહ્યો છે. કોલેજ સ્તરે સ્ટાર્ટઅપ ગ્રાન્ટમાં સફળતા મેળવનાર એસજીજે ગ્રુપ હવે સ્કૂલ સ્તર પર પણ વિદ્યાર્થીઓને રૂપિયા 20,000 સુધીના સીડ ગ્રાન્ટનો લાભ આપી રહી છે. એસજીજે ગ્રુપના મુખ્ય પ્રશાસક સ્વામી કૃષ્ણજીવદાસજીએ આ પહેલ માટે આશીર્વાદ પાઠવતા જણાવ્યું કે આ કાર્યક્રમ કચ્છના સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને નવી દિશા અને નવી ઊંચાઈઓ આપશે. ઓનલાઈન પ્રોજેક્ટ સબમિશનની અંતિમ તારીખ 18 ડિસેમ્બર 2025 રહેશે. વિદ્યાર્થીઓ કોઈપણ ક્ષેત્રના ટેકનોલોજી, સામાજિક મુદ્દા, બિઝનેસ, પર્યાવરણ, એજ્યુકેશન વગેરે નવનિર્માણાત્મક વિચારો સાથે ભાગ લઈ શકે છે. પસંદ કરાયેલા પ્રોજેક્ટ્સને માર્ગદર્શન સાથે સીડ ગ્રાન્ટ આપવામાં આવશે. બીનુ પિલ્લાઈએ કચ્છ અને સમગ્ર ગુજરાતમાં સ્કૂલ વિદ્યાર્થીઓમાં સ્ટાર્ટઅપ સંસ્કૃતિ પ્રસારિત કરવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તેમના સતત માર્ગદર્શન હેઠળ અનેક યુવાનોને પોતાના સ્ટાર્ટઅપ વિચારોને વાસ્તવિકતામાં ફેરવવાનો મોકો મળ્યો છે. આ પ્રોગ્રામ કચ્છમાં યુવા નવીનતાને પ્રોત્સાહિત કરતી ઐતિહાસિક પહેલ તરીકે નોંધાઈ જશે તેવી આશા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.